Bhavnagar જિલ્લાના ગારિયાધારમાં બે સમાજ વચ્ચે મારામારી સર્જાઈ. ગારિયાધાર નજીક નવાગામ રોડ ઉપર બે સમુદાય સામસામે આવી જતા મારામારી થઈ હતી. બંને પક્ષમાં સામસામે મારામારી થતા અફરાતફરીનો માહોલ સર્જાયો. બંને પક્ષમાં સામસામે હુમલો થતા બંને પક્ષના છ લોકોને ઈજા પહોંચી. મારામારીની આ ઘટનામાં એક પક્ષના અબ્દુલભાઈ મકરાણી, હુસેનભાઈ મકરાણી, મકબુલભાઈ મકરાણી, અમીનાબેન બલોચ, જ્યારે બીજા પક્ષના અલ્પેશભાઈ ટોટા અને રાજુભાઈ ચૌહાણ સહિતના કુલ છ લોકો ઇજાગ્રસ્ત થયા. ઘટનાની જાણ થતાં ગારિયાધાર પોલીસ કાફલો અને એકસો આઠ ઘટના સ્થળે દોડી ગઈ. મારામારીની ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા તમામને સારવાર અર્થે તાત્કાલિક ગારિયાધાર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાંથી વધુ સારવાર માટે ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariyadhar.